આજના Health સેગમેન્ટમાં આપણે શરીરને અંદરથી ગરમ રાખવા અને આરોગ્યને મજબૂત બનાવવા માટે આપણે પરંપરાગત અનાજ બાજરી, મકાઈ અને જુવારના રોટલા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તો આ રોટલા માત્ર ભોજન નહીં પરંતુ સ્વાસ્થ્ય માટે નાના જાદુ સમાન કામ કરે છે. આવો જાણીએ કે કયા અનાજનો રોટલો તમારા આરોગ્યનો સુખ દુઃખનો સાથી અને સહારો બની શકે છે અને તેનો આનંદ કેવી રીતે લઈ શકાય. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આજકાલ ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ વધુ પ્રમાણમાં આરોગ્યા બાદ જ્યારે કોઈ બીમારી આવે ત્યારે એક ગરમ પોષક તત્વથી ભરપૂર રોટલો કેટલો હિતાવહ સાથી બની શકે છે તે તમે ક્યારે વિચાર્યું નહીં હોય. કેમ કે વાત છે પરંપરાગત અનાજ બાજરી, મકાઈ અને જુવારમાંથી બનતા રોટલાની, કે જે તમારા શરીરને ગરમ રાખે છે, પાચન સુધારે છે અને હૃદયને સ્વસ્થ બનાવે છે. તો પછી ચાલો શોધી લઈએ કે કયો રોટલો તમારા સ્વાસ્થ્ય માટે સૌથી ઉપયોગી સાથી બની શકે છે અને તેનો સ્વાદ કેવી રીતે માણી શકાય. તો બાજરીના રોટલાના ભોજનમાં સામેલ કરવાથી થતા ફાયદાની વાત કરવામાં આવે તો તે શરીરને અંદરથી ગરમ રાખે છે અને ઠંડી સામે રક્ષણ આપે છે. તો ફાઈબરથી ભરપૂર હોવાથી લાંબા સમય સુધી પેટ ભરેલું રાખે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. તો બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદરૂપ થાય છે અને આ સાથે જ ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. તો કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે અને હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તો ફાઈબરના કારણે કબજિયાત જેવી સમસ્યાઓ પણ દૂર કરે છે. અને આ સાથે જ સંશોધનકારોનું એવું કહેવું છે કે મકાઈના રોટલા આરોગવાથી પણ ઘણા ફાયદા થાય છે, જેમ કે મકાઈમાં આયર્ન, ઝીંક જેવા તત્વો ભરપૂર માત્રામાં જોવા મળે છે. અને આ સાથે જ પોષક તત્વોથી ભરપૂર મકાઈના રોટલાને ખાવાથી લોહીની ઉણપમાં રાહત થાય છે અને આંખોની દ્રષ્ટિ માટે તે સારું ગણવામાં આવે છે. તો રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનાવે છે, પાચન સુધારે છે તેમજ ગેસ એસિડિટીમાં રાહત આપે છે અને ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડીને હૃદયને સ્વસ્થ રાખે છે. તો આ સાથે જ જુવારના રોટલા ખાવાથી થતા ફાયદાની વાત કરવામાં આવે તો તે પણ સામાન્ય રીતે બાજરી અને મકાઈ જેવા જ હોય છે અને રંગ થોડો અલગ હોય છે. ત્યારે બાજરીની જેમ જુવાર પણ શરીરને ગરમી આપે છે. પ્રોટીન, ફાઈબર અને વિટામિન્સ તેમજ મિનરલનો સારો સ્ત્રોત જોવા મળે છે ને ફાઈબરને કારણે પાચન તંત્ર સુધરે છે, કબજિયાત અટકાવે છે, તો બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તો આ સાથે જ ત્રણેય અનાજ પોષક તત્વોથી ભરપૂર છે અને આહારમાં સામેલ કરવા જ જોઈએ, કેમ કે દરેક વ્યક્તિની તાસીર અલગ અલગ હોય છે. તેથી કોઈ ચોક્કસ રોગ હોય તો ડોક્ટરની સલાહ લેવી પણ હિતાવહ છે. અને આ સાથે જ કમેન્ટ કરીને જણાવજો કે તમને બાજરી, મકાઈ અને જુવારમાંથી બનતો કયો રોટલો વધુ ભાવે છે અને આ રોટલાને તમે દાળ, શાક, કઢી, છાસુ કે પછી રીંગણના ઓરા સાથે ખાવાનું કઈ રીતના પસંદ કરો છો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.